માંડવીમાં ઈન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજ દ્વારા શિવાલિક આનંદ મેળો યોજાયો. મહિલા શક્તિને આત્મનિર્ભરતાનો વધુ એક મંચ મળ્યો. માંડવીમાં આવેલ ભટ્ટ સમાજવાડી ખાતે દર વર્ષની મુજબ આ વર્ષે પણ ઈન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજ, માંડવી દ્વારા આયોજિત શિવાલિક આનંદ મેળો ઉત્સાહભેર યોજાયો હતો. છેલ્લા સાત વર્ષથી સતત યોજાતો આ મેળો મહિલાઓના સર્વાંગી વિકાસ અને આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. મેળામાં મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલ વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓના સ્ટોલો ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. ગૃહ ઉદ્યોગ આધારિત ખાદ્યપદાર્થો ઉપરાંત કપડાં, ફેન્સી ઇમિટેશન જ્વેલરી, હર ઘર સ્વદેશી અંતર્ગત બનાવટો સહિત વિવિધ પ્રકારના સ્ટોલો ગોઠવવામાં આવ્યા હતા. દરેક સ્ટોલમાં મહિલાઓની મહેનત, સર્જનાત્મકતા અને વ્યાવસાયિક કૌશલ્ય સ્પષ્ટ દેખાતું હતું. માંડવી શહેર ઉપરાંત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો મેળામાં પહોંચ્યા હતા અને પરિવાર સાથે આનંદ માણ્યો હતો. બાળકો, યુવાનો અને વડીલો સૌ કોઈ માટે આ મેળો મનોરંજન સાથે ખરીદીનું ઉત્તમ કેન્દ્ર બન્યો હતો. સમગ્ર પરિસરમાં ઉત્સાહ અને ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. મેળાનો મુખ્ય ઉદ્દેશ દેશમાં સ્ત્રી શક્તિકરણ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાનો રહ્યો છે. મહિલાઓ પોતાની અંદરની પ્રતિભા બહાર લાવી પોતાના પગ પર ઊભી રહી આર્થિક રીતે સ્વાવલંબી બને એ દિશામાં આ મેળો મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યો છે. કાર્યક્રમની શરૂઆત અગ્રણી મહિલાઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ મેળાને સફળ બનાવવા માટે ઈન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજ, માંડવીના પ્રમુખ એડવોકેટ શ્રી કશ્મીરાબેન રૂપારેલ, પિનાકિનીબેન ઠક્કર, પ્રોજેક્ટ ચેરમેન શ્રી દર્શનાબેન કાનાણી સહિત સમાજની બહેનો દ્વારા નોંધપાત્ર જહેમત ઉઠાવવામાં આવી હતી. આ શિવાલિક આનંદ મેળો માત્ર મેળો નહીં, પરંતુ મહિલાઓના આત્મવિશ્વાસ, એકતા અને સશક્તિકરણનું પ્રતીક બની રહ્યો છે એવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. અહવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
હું એડવોકેટ કાશ્મીરા રૂપારેલ, ઈન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજ માંડવીની પ્રમુખ. બે હજાર સત્તરથી અમે આ આનંદ મેળાનું આયોજન કરીએ છીએ. નરેન્દ્રભાઈ મોદીના સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમ અનુસંધાને સ્ત્રીઓ પગભર બને, પોતે પોતાનું અને સમાજનો વિકાસ કરી શકે અને એમના પરિવારનું એ ભરણ પોષણ કરી શકે, એમનામાં રહેલી વિવિધ શક્તિઓ બહાર આવે એ હેતુથી અમે આ આનંદ મેળાનું આયોજન કરીએ છીએ. અને અમારા આનંદ મેળાનું આયોજન દર વર્ષે સફળ જ રહે છે. છેલ્લા સાત વર્ષથી લોકો દર વર્ષે રાહ જોતા હોય કે તમારો આનંદ મેળો ક્યારે યોજાશે. અને દિલગીરી સાથે મારે કહેવું પડે છે કે આ વખતે પણ અમે છવ્વીસ સ્ટોલ ધારકોને સ્ટોલ આપી શક્યા નથી, એટલો આમાં અમારી પાસે રસ રહે છે સ્ટોલ માટે.
લોકોને પૌષ્ટિક અને ઘરનું નાસ્તાઓ મળી રહે એ હેતુથી અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ થાય, મહિલા પોતાના પગભર બને એ હેતુથી આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. ઈન્ટરનેશનલ લોહાણા મહિલા સમાજ માંડવી છેલ્લા પાંચ વર્ષથી શ્રમિક વિસ્તાર, સ્લમ વિસ્તાર જે છે ત્યાં જલારામ બાપાના નામે દર ગુરુવારે ખીચડી કઢીનો પ્રસાદ પણ વેચવા માટે જાય છે. કોરોના જેવા કપરા કાળમાં પણ અમે આ અમારું કાર્ય જલારામ બાપાની પ્રસાદીનું વિતરણ બંધ નહોતું રાખ્યું, કારણ કે લોકોને ત્યારે પણ વધુ જરૂરત હતી અને જલારામ બાપાના આશીર્વાદથી અત્યારે પણ એ કાર્ય અમારું ચાલુ છે. આ જાન્યુઆરી મહિનામાં એને પાંચ વર્ષ પૂર્ણ થઈ અને છઠ્ઠા વર્ષમાં આ પ્રોજેક્ટ અમારો શરૂ થશે. એ જ રીતે આપણા ધર્મની ધરોહર મજબૂત બને, આવનારી પેઢીને, લોહાણા સમાજને અને હિન્દુ સમાજને આપણી સંસ્કૃતિની ઓળખ આપણે રાખી શકીએ, આપણી ભાવિ પેઢી ધર્મથી વિમુખ ન થાય એ માટે અમે દર વર્ષે સમૂહ ભાગવત કથાનું આયોજન કરીએ છીએ. પ્રથમ ચાર વખત આ કથા અમે માંડવી ખાતે યોજી હતી. પાંચમા વર્ષે આ કથાનું આયોજન હરિદ્વાર ખાતે થયું હતું અને આ છઠ્ઠા વર્ષે બે સાત છવ્વીસથી આ કથા વૃંદાવન મધ્યે યોજી રહ્યા છીએ. ત્યારે આપના માધ્યમથી હું હિન્દુ ધર્મને એક નમ્ર અપીલ કરીશ કે ગૌ સેવાના લાભાર્થે યોજાતી આ કથાનો વધુમાં વધુ લોકો લાભ લે અને હિન્દુ ધર્મને જાગૃત રાખે એવી અભ્યર્થના. શિવાલિક આનંદ મેળો કે આનંદ મેળો છેલ્લા સાત વર્ષથી અમે આને આયોજન કરીએ છીએ અને સાતે સાત વર્ષના આનંદ મેળાના જે પ્રોજેક્ટ ચેરમેન છે એ મારી નાની બેન કહું તો નાની બેન દર્શનાબેન કાનાણી છે અને એ સફળતા એની દીર્ઘ દ્રષ્ટિ અને એની જે મહેનત કરવાની જે ધગશ છે એના કારણે જ અમારો આનંદ મેળો સફળ થાય છે. સાથે જ્યોત્સનાબેન દૈયા એ પણ અમારા દરેક કાર્યમાં અમારી સાથે ખભા મિલાવી અને સાથે રહે જ છે. મારા ઇન્ટરનેશનલની સમગ્ર ટીમ પણ અમારા જે ટીમ વર્ક કરી અને અમારા જે કાર્યો છે એ બધા કાર્યો પૂરા કરવામાં અમને સાથ આપે જ છે. ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, મોદી સાહેબના આ સૂત્રને સાર્થક કરવું હોય તો આપણે જે વસ્તુઓ હોમમેડ છે એને આપણે પ્રાધાન્ય આપવું પડે. અને અત્યારે દરેક સ્ટોલ ઉપર જે જે પણ આઈટમો છે એ બધી જ આઈટમો ઘરની અને હોમમેડ જ છે. કોઈ પણ આઈટમો જંક ફૂડ નથી કે કોઈ પણ આઈટમ બહારની નથી એમ. આ રીતે આ કાર્યને આવા આનંદ મેળાઓ થકી આપણે વેગ આપી શકીએ છીએ. અને હું ગર્વથી કહીશ કે આજે ઓગણપચાસ સ્ટોલ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી હેઠળનું આયોજન અમે સફળતાપૂર્વક કરી શક્યા છીએ.
મારું નામ પિનાકીની ઠક્કર છે અને છેલ્લા સાત વર્ષથી આ ઈન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ આ આનંદ મેળાનું આયોજન કરે છે અને એમાં અમને સો ટકાની સો ટકાથી પણ વધારે અ, સફળતા મળી રહી છે અને પ- જે માંડવીની પબ્લિક છે એ ઉત્સવ પ્રિય છે, સાથોસાથ ખાવાની પણ શોખીન છે. ઓગણપચાસ સ્ટોલો છે, એમાં નો રિપીટ થિયરી, એટલે એક સ્ટોલ ઉપર જે વાનગી હશે એ બીજા સ્ટોલ પર નહીં મળે અને સાથોસાથ ગેમ ઝોન પણ છે, તો એમાં નાના બાળકો ગેમ રમી અને આનંદ માણે છે. તો આટલું સરસ આન- અ, સુંદર આયોજન થયું છે એ માટે અને માંડવીની જનતાને હું એક બીજું વિશેષ આમંત્રણ આપું છું કે બે હજાર છવ્વીસના સાતમા મહિનામાં અમે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે, એ વૃંદાવન મધ્યે આયોજન થયું છે, તો એમાં સૌ સ- હિન્દુ સમાજ, સનાતન હિન્દુ સમાજ ને એ ભાગવત સપ્તાહનો લાભ લેવા માટેનું હું આમંત્રણ આપું છું.
મારું નામ દર્શનાબેન કાનાણી છે અને હું આ પ્રોજેક્ટ પ્રોજેક્ટ ચેરમેન છું. છેલ્લા સાત વર્ષથી અમારી સંસ્થા પ્રોજેક્ટ કરી રહી છે, જેનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે. તે બદલ હું સંસ્થાનો બહુ આભાર માનું છું. અને અમારો જુલાઈ બે હજાર છવ્વીસમાં વૃંદાવન મધ્યે અમે ભાગવત સપ્તાહનું આયોજન કરવા કરવાના છીએ, તો જેના માટે સર્વેને આમંત્રણ આપીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું.
બુધવાર, શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.